તરલ તળાવમાં બાળકોની શોધખોળ શરૂ કરવામાં આવી હતી સ્થાનિક તળાવની મદદથી તાત્કાલિક શોધખોળ ચલાવી અને અંતરે ત્રણેય બાળકોના મુદ્દેને તળાવમાંથી બહાર કાઢી લેવામાં આવ્યા છે મારતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે દુર્ઘટનાને ત્યાં થતાં મામલાદારાને પોલીસનો ગાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ઘટનાથી આખા પાદરીયા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને મૃતક બાળકોના પરિવારમાં શોકનો માહોલ છવાયો છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ